અરવલ્લી જિલ્લાના મેઘરજ નગરના ઘાંચીવાડામાં આવેલા જુમ્મા મસ્જિદ પાસે નુરજા બાકરોલિયા પોતાના ઘર આગળ બેઠા હતા. તે દરમિયાન એકાએક કપિરાજે કૂદીને આ મહિલા ઉપર હુમલો કર્યો અને મહિલાને પાડી દીધા હતા. જે બાદ આસપાસના લોકો બચાવમાં આવે તે પહેલા કપિરાજે મહિલાના બંને પગે બચકા ભરી લોહી લુહાણ કરી દેતા સ્થાનિકો દ્વારા ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યાં હોસ્પિટલમાં તબીબ દ્વારા મહિલાના બંને પગે 36 ટાંકા લેવામાં આવ્યા હતા. તો આમ જિલ્લામાં અનેક સ્થળો પર કપિરાજનો આતંક વધી ગયો છે, ત્યારે વન વિભાગ સતર્ક બને અને કપિરાજને પાંજરે પૂરે તેવી સ્થાનિક રહીશો દ્વારા માંગ ઉઠવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.